હા, હાલો રમી, હાલો ઠેકડીયા.
કા દીપા? હાલ હાલ, તાર પાસે હે ને પૈસી?
હાલ હાલ લે હું ચાલ.
રે, હું સાયકલ સાઈડમાં મૂકી દઉં, નકમ કોક ટ્રેક્ટર નીકળશે ને તો કુસડીને વઈ જાય છે. અહીંયા પાછા ટ્રેક્ટર વાળા બહુ છે.
એટલે તેને
તાર પાસે કેટલી ઠેરોડિયું છે?
ઈ તારે હોય એટલે તારે કે રમવાનું કામ છે ને ખાલી.
જેટલી છે હવે તારે મૂકવાની નહીં, તારે દર વખતે મારે પૂરવાની.
તારે રમવાનું કામ હે પૂર. હાલ હાલ રમવું. હા, હું પૂરું હાલ.
લે હાલ, કુંડાળું ગાય.
કુંડાળું છે ને હું હે
આવું કુંડાળું નો ગાય, આમ ફરી. હાલ લે, હાલ ગાય હાલ. હાલ લે હાલ, મૂકી હાલ હવે.
એ ક્યાં પેલો મારી આવે હો.
ના હો, મેં મૂકી એટલે મારી.
હાલે હાલ, તારી આવી હે.
જરીક રહેજે હો દીપા,
આગો કાઢ. કેટલી રહે છે હું
જરીક રહેજે, એ નકર આજ તો ઉપાડી જ લેવાની હતી.
હાથ પર ઉપાડી જ લેવું. હાલ આપણે એટલે એ બસ લો.
આ તો બહુ રહી જાય. હવે થોડીક ભૂચા કરવી પડશે, નકર નહીં મેળ આવે હો.
બસ
હવે થોડીક ભૂચા કરવી, હવે થોડીક ભૂચા કરવી તો કઈક કામ.
આટી
ઓહો, ભૂચામાં નથી કામ નથી થતું,
હે
ભૂચામાં કઈ કામ નથી થતું. બોલો, હાલ આટલે હાલ.
બસ લો. આ હા હા.
હા હા, હવે તો નીકળી જ ગયેલી હોય ને.
એ ગુચ્છા નો કરી સા.
હા, નીકળી જાય.
એ ગુચ્છા નો કરી સા.
હાલ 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 હાલ.
એ એટલે તારે હે હું, એટલે તારે હે હું, એ એટલે તારે હે હું,
તારે હું? તારે છે હું? તારે હું? તું ચાખીને આવ્યો હું. આ તારે શું થાય? અરે તારો ભાઈને સમજાઈ દેજે. હા, આ બે ભાઈઓનો ઉડાડ નાખ્યા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ પર ક્લિક કરો.